junagadh Vanthali ગામમાં નકલી સ્ટીકરો બનાવી કેફી પીણું વેચતા ત્રણ શખ્સો ઝડપાયા છે.
ગઈ તારીખ ઓગણીસ સાત બે હજાર ત્રેવીસના રોજ વંથલી પોલીસને મળેલ હકીકતને આધારે વંથલી પોલીસે વંથલીના રહીશ આસિફભાઈ મોહમ્મદભાઈ અમરેલિયાની વાડીમાં રેડ કરતા ત્યાં અંદાજે જુદી જુદી બ્રાન્ડની સાતસો પંચોતેર ની જેટલી પેટીઓ અને અંદાજે એમાં ઓગણીસ હજાર ત્રણસો પંચોતેર નંગ, જેની કિંમત ઓગણીસ લાખ સાડત્રીસ હજાર પાંચસો રૂપિયાનો સિરપ મળી આવેલો. જે અંગે પ્રાથમિક જાણવાજોગ તપાસ કરી વંથલી પોલીસે આગળની તપાસ હાથ ધરેલી. તપાસ દરમિયાન એવું જાણવા મળેલું કે જે કંપનીઓ જુદી જુદી બ્રાન્ડના સિરપ મળી આવેલા છે, જે કંપનીના બનાવટી સ્ટીકરો આરોપીઓએ બનાવડાવી અને તેનો તેઓ જાણે છે કે આ બનાવટી છે, તેમ છતાં પણ ત્યાં થતું હોય છે જુદી જુદી જગ્યાએ અને પાનવાળાને એ લોકો પણ વેચતા હોય છે. જે ખરેખર સિરપ છે પણ એ આયુર્વેદિક સિરપના નામે વેચાય છે, પણ ઘણી વખત એમાં હોય છે કે જે આયુર્વેદિક સિરપ નથી હોતું, પણ એમાં નશાકારક દ્રવ્યો પણ હોય છે અંદર, અને એમાં અગિયાર ટકા સુધીનું સેલ્ફ જનરેટેડ આલ્કોહોલનું એ લોકો સ્ટીકર પણ મારતા હોય છે. એટલે મારી ખાસ તમામને નમ્ર વિનંતી છે જૂનાગઢની જનતા તેમજ સમગ્ર સમગ્ર ગુજરાતની જનતાને કે આવા નશાકારક અથવા આલ્કોહોલ સેલ્ફ જનરેટેડ આલ્સો આલ્કોહોલના જે સિરપ વેચાય છે તેનો ઉપયોગ બંધ કરે. જે કોઈપણ જાતનું આપણે શરીર માટે સ્વાસ્થ્ય નથી ને મોટાભાગના આવા ડુપ્લિકેટ કે એવા પણ વેચાતા હોય છે. તો મારી વિનંતી છે કે આવા કોઈ નશાકારક દ્રવ્યોમાં નું સેવન કરી પોતાની તંદુરસ્તી નહીં બગાડે અને સારું વસ્તુનું સેવન કરી અને સ્વાસ્થ્ય સુધારે.
સાહેબ, આજે વસ્તુ પકડાયેલી છે તો એફએસએલ બાદ એનો રિપોર્ટ આવ્યો છે, તો જે પ્રમાણે પ્રોહીનો ગુનો દાખલ કરવામાં આવે એ પ્રકારેનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે?
જી, એમાં પ્રોહિબિશન કલમની એકની કલમ તેમજ બનાવટી સ્ટીકરો લગાડેલા છે તે તમામ આઈપીસીની કલમો હેઠળનો ગુનો દાખલ કરવામાં આવેલો છે.
કેટલા બાકી છે આરોપીઓ પકડવા?
હાલમાં ત્રણ આરોપીને ધરપકડ થઈ ગઈ છે, બે આરોપીને પકડવાના બાકી છે. તેમજ જો તપાસમાં જે વધુ એને સંડોવણી ખુલશે તે તમામની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, Suhag ring road, Bhuj, Kutch. Double nine zero double nine five one zero nine two.
આયુર્વેદિક દવાના નામે નકલી સ્ટીકરો લગાવી નશાયુક્ત કેફી પીણું વેચતા ત્રણ આરોપીઓ ઝડપાયા છે. ઓગણીસ હજાર ત્રણસો પચોતેર નંગ સિરપ બોટલ મામલે પોલીસે પાંચ ઇસમો વિરુદ્ધ ફરિયાદ નોંધી છે. ઓગણીસ લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. ગુજરાતમાં આયુર્વેદિક દવાના નામે નશાનો કાળો કારોબાર કરતા ઈસમોને પકડી પાડવા જુનાગઢ રેન્જ આઈજી અને એસપી દ્વારા સૂચના કરવામાં આવી હતી, જેને લઈને જુનાગઢ પોલીસ દ્વારા પાનની દુકાનો, મેડિકલ સ્ટોર તેમજ અન્ય ખાદ્ય સામગ્રીની દુકાનોમાં સઘન તપાસ હાથ ધરવામાં આવી હતી. ત્યારે વંથલી પીએસઆઈ દ્વારા થોડા સમય પહેલા જ વંથલી વાલિયાવાડી વિસ્તારમાં બગીચાના ગોડાઉનમાંથી ગેરકાયદેસર રીતે આયુર્વેદિક દવાનો લાખો રૂપિયાનો જથ્થો પકડી પાડવામાં આવ્યો હતો, જેમાં અલગ અલગ બ્રાન્ડની અને જુદા જુદા સ્ટીકરો લગાવેલી ઓગણીસ હજાર ત્રણસો પચોતેર બોટલો કિંમત રૂપિયા ઓગણીસ લાખ સાડત્રીસ હજાર પાંચસોની આયુર્વેદિક દવાની બોટલો પકડી પાડવામાં આવી હતી. જેને લઈને વંથલી પોલીસ દ્વારા વાલિયાવાડી વિસ્તારના બગીચાના ગોડાઉનમાંથી આસિફ અહેમદ અમરેલી નામના વ્યક્તિને ઓગણીસ લાખથી વધુની આયુર્વેદિક દવાની બોટલો સાથે પકડી પાડવામાં આવ્યો હતો. આ મામલે આ કેફી પીણાની બોટલોને એફએસએલમાં મોકલી પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી. ત્યારે વંથલી પોલીસ દ્વારા તપાસ કરતા પકડાયેલા ત્રણ પ્રકારની હર્બલ પીણા અને આયુર્વેદિક દવાના નામે બોટલોનું વેચાણ કરવામાં આવતું હોવાનું પોલીસ તપાસમાં ખુલ્યું હતું. તેમજ પકડાયેલા આરોપીઓ દ્વારા આયુર્વેદિક હેલ્થ કેરના નામનો ખોટો ઉપયોગ કરી ખોટા સ્ટીકરો બનાવી સિરપની બોટલો વહેંચવામાં આવતી હતી. વંથલી પોલીસ દ્વારા આ નશાનો કાળો કારોબાર કરતા પાંચ શખ્સો વિરુદ્ધ મુજબનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જેને લઈને વંથલી પોલીસે આસિફ મોહમ્મદ અમરેલી, સુજીર યુસુફભાઈ નાગોરી, અબ્બાસ કાથડભાઈ રાઉમા નામના ત્રણ આરોપીઓને ધરપકડ કરી છે. તેમજ ગેરકાયદેસર આયુર્વેદિક દવાના નામે નશાયુક્ત પીણું વેચતા આ ધંધામાં હજુ કેટલા લોકો સંડોવાયેલા છે તે દિશામાં વધુ તપાસ હાથ ધરી છે.
ગઈ તારીખ ઓગણીસ સાત બે હજાર ત્રેવીસના રોજ વંથલી પોલીસને મળેલ હકીકતને આધારે વંથલી પોલીસે વંથલીના રહીશ આસિફભાઈ મોહમ્મદભાઈ અમરેલિયાની વાડીમાં રેડ કરતા ત્યાં અંદાજે જુદી જુદી બ્રાન્ડની સાતસો પંચોતેર ની જેટલી પેટીઓ અને અંદાજે એમાં ઓગણીસ હજાર ત્રણસો પંચોતેર નંગ, જેની કિંમત ઓગણીસ લાખ સાડત્રીસ હજાર પાંચસો રૂપિયાનો સિરપ મળી આવેલો. જે અંગે પ્રાથમિક જાણવાજોગ તપાસ કરી વંથલી પોલીસે આગળની તપાસ હાથ ધરેલી. તપાસ દરમિયાન એવું જાણવા મળેલું કે જે કંપનીઓ જુદી જુદી બ્રાન્ડના સિરપ મળી આવેલા છે, જે કંપનીના બનાવટી સ્ટીકરો આરોપીઓ બનાવડાવી અને તેનો તેઓ જાણે છે કે આ બનાવટી છે, તેમ છતાં પણ તેનો ઉપયોગ કરી અને સિરપનું વેચાણ કરી નશાકારક અને ગેરકાયદેસર પ્રવૃત્તિ કરે છે. જે તપાસમાં ખુલતા વંથલી પોલીસ સ્ટેશને આરોપી આસિફભાઈ મોહમ્મદભાઈ અમરેલિયા, અબ્દુલ કાદિર મજીદ મુલતાની, સુજેર યુસુફભાઈ ગબ્બલ, અબ્બાસભાઈ કાથડભાઈ રાઉમા અને ફિરોજ અશરફ ચૌહાણ રહે રાજકોટ વાળા વિરુદ્ધ હાલ પાંચ આરોપી ઈસમ વિરુદ્ધ તેમજ તપાસમાં ખુલે તેઓના વિરુદ્ધ ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરેલી છે. તે પૈકી આરોપી આસિફભાઈ, સુજેરભાઈ અને અબ્બાસભાઈ એ ત્રણ આરોપીની હાલમાં ધરપકડ કરી અને અન્ય આરોપીની ધરપકડ કરવાની કાર્યવાહી ચાલુ છે.
સાહેબ, બોટલો શેની હતી અને શેમાં ઉપયોગ થતો હતો?
આરોપી બોટલો છે જે સિરપ હાલમાં વેચાણ થતું હોય છે જુદી જુદી જગ્યાએ અને પાનવાળાને એ લોકો પણ વેચતા હોય છે, જે ખરેખર સિરપ છે પણ એ આયુર્વેદિક સિરપના નામે વેચાય છે, પણ ઘણી વખત એમાં હોય છે કે જે આયુર્વેદિક સિરપ નથી હોતું પણ એમાં નશાકારક દ્રવ્યો પણ હોય છે અંદર, અને એમાં અગિયાર ટકા સુધીનું સેલ્ફ જનરેટેડ આલ્કોહોલનું એ લોકો સ્ટીકર પણ મારતા હોય છે. એટલે મારી ખાસ તમામને નમ્ર વિનંતી છે જૂનાગઢની જનતા તેમજ સમગ્ર સમગ્ર ગુજરાતની જનતાને કે આવા નશાકારક અથવા આલ્કોહોલ સેલ્ફ જનરેટેડ આલ્સો આલ્કોહોલના જે સિરપ વેચાય છે તેનો ઉપયોગ બંધ કરે. જે કોઈપણ જાતનું આપણે શરીર માટે સ્વાસ્થ્ય નથી ને મોટાભાગના આવા ડુપ્લિકેટ કે એવા પણ વેચાતા હોય છે. તો મારી વિનંતી છે કે આવા કોઈ નશાકારક દ્રવ્યોમાં નું સેવન કરી પોતાની તંદુરસ્તી નહીં બગાડે અને સારું વસ્તુનું સેવન કરી અને સ્વાસ્થ્ય સુધારે.
સાહેબ, આજે વસ્તુ પકડાયેલી છે તો એફએસએલ બાદ એનો રિપોર્ટ આવ્યો છે, તો જે પ્રમાણે પ્રોહીનો ગુનો દાખલ કરવામાં આવે એ પ્રકારેનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે?
જી, એમાં પ્રોહિબિશન કલમની એકની કલમ તેમજ બનાવટી સ્ટીકરો લગાડેલા છે તે તમામ આઈપીસીની કલમો હેઠળનો ગુનો દાખલ કરવામાં આવેલો છે.
કેટલા બાકી છે આરોપીઓ પકડવા?
હાલમાં ત્રણ આરોપીને ધરપકડ થઈ ગઈ છે, બે આરોપીને પકડવાના બાકી છે, તેમજ જો તપાસમાં જે વધુ એને સંડોવણી ખુલશે તે તમામની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.